જય સ્વામીનારાયણ દીપાવલી આયોજન થાય છે આજ રોજ રાજકોટ ખાતે સ્વામિનારાયણ મંદિર પૂજ્ય સંતો ની આ ચોપડા પૂજન હજારો ભક્તો ભાવિકો

સંગીતમય વૈદિક સૈદ્ધાંતિક મહાપૂજા વિધિ થઈ રહી છે મંત્રોચાર થઈ રહ્યા છે પૂજ્ય સંતો એ તમામ યજમાનોના ના ભાલે કુમકુમ ના કર્યા

કોઈ ને પણ કોઈ પ્રકારની સમસ્યા ના આવે સમસ્યાઓ વિઘ્નોની વચ્ચે પણ આર્થિક અને સર્વ પ્રકારે ટંકો વાગે પ્રાર્થના કરીએ છીએ સાંજે સાત વાગે હજારો દીવડાઓની રંગોળી દીપમાળ અને સમૂહ આરતીનું આયોજન છે અને બુધવારે અનકુટ ઉત્સવ સવારે 10 થી 7 વાગ્યા સુધી 1500 2000 થી વધારે વાનગીઓનો ભવ્ય અનકુટ મિષ્ટાન ફરસાણ જ્યુસ આઈસ્ક્રીમ વગેરે સાથેનો જેમાં સૌ કોઈ નગરજનોને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે શાકાહારની પ્રેરણા આપતો પ્રથમવાર આવો મોટો અનકુટ રાજકોટમાં થઈ રહ્યો છે ગોવેજ વેજ ियनिजम नो संदेश अंकुट नि भगवान दर्शन करने बजा हार्दिक आमंत्रण शुभ दीपावली नूतन वर्षाभिनन जय स्वामीनारायण